દેશની પહેલી ટેસ્લા સાયબર ટ્રક ગુજરાતમાં આવી ચૂકી છે, જેને સુરતના ઉદ્યોગપતિ લવજી બાદશાહે દુબઈથી મંગાવી આખી દુનિયાનું ધ્યાન ખેંચ્યું છે અને તેમનો કાર શોખ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. 51 લાખની કિંમતની આ ટેસ્લા સાયબર ટ્રક પર ઉદ્યોગપતિ લવજી બાદશાહે પોતાના ઘરનું નામ ગોપીન લખાવ્યું છે. જો કે હજુ સુધી ભારતમાં વેચાણ માટે આ સાયબર ટ્રક ઉપલબ્ધ નથી, ત્યારે હવે સુરતના રસ્તા પર ટેસ્લા દોડવા લાગી છે. છેલ્લા 24 કલાકથી સોશિયલ મીડિયા પર આ સાયબર કારના ફોટા અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કારનો લુક જોઈને દેશભરના લોકોમાં એક જુસ્સો અને ઉત્સુકતા જોવા મળી રહી છે, કારણ કે અદ્ભુત ટેસ્લા સાયબર ટ્રક પહેલીવાર ભારત પહોંચી છે, જેને કોઈ સામાન્ય વ્યક્તિએ નહીં પરંતુ સુરતના જાણીતા ઉદ્યોગપતિ લવજી બાદશાહ દ્વારા મંગાવવામાં આવી છે, જે દુબઈ પાસિંગ સાથે જ સુરતમાં લાવવામાં આવી છે. જો કે ટેસ્લા કંપનીએ હજી સુધી ભારતમાં સાયબર ટ્રક લોન્ચ કરવાનો કોઈ પ્લાન જાહેર કર્યો નથી. હાલ કંપની મોડેલ 3 અને મોડેલ વાય દ્વારા ભારતીય બજારમાં પ્રવેશ કરવાની તૈયારીમાં છે, પરંતુ એ બધાની વચ્ચે લવજી બાદશાહે સાયબર ટ્રક ભારતમાં લઈ આવી સમગ્ર લોકોનું ધ્યાન ખેંચ્યું છે.